એટલે કે એકવીસ સાત બે હજાર પચીસના દિવસે જિલ્લાના પ્રમુખ એવા નયનાબેન દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી હતી કે માતરના પૂર્વ ધારાસભ્ય એવા કેસરીસિંહ સોલંકીને અમે પક્ષમાંથી સસ્પેન્ડ કરીએ છીએ. તો એને સસ્પેન્ડ કર્યો એનો વાંધો નથી. એમને એક અરજી, મને એક લેટર મોકલી, એમને વિગત માંગી હતી કે તમારો પાર્ટી સાથેનો જે કોઈ વિવાદ હોય એ મને લેખિતમાં આપો. એ પણ આપણે જિલ્લા પ્રમુખશ્રીને લેખિતમાં આપી દીધું છે. તે છતાંય એમને સસ્પેન્ડ કર્યા છે. એમને પાર્ટીને જે કંઈ સારું લાગ્યું છે કર્યું છે, પણ પાર્ટીના વીસ વર્ષના સક્રિય સભ્ય તરીકે પાર્ટીની અંદર કામ કર્યું છે ત્યારે સૌ આગેવાનોનો, નામી અનામી સૌએ જે મને સાથને સહકાર આપ્યો છે તમામનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. રાજકીય રીતે વિવાદ થયો હશે, વિરોધ પણ હશે મારો, પણ એ વિરોધ સાચો છે કે પશુપાલકોની લડાઈ હોય, ખેડૂતોની લડાઈ હોય કે અન્ય કોઈ દારૂના અડ્ડાઓ ચાલતા હોય, ચોક્કસપણે કાયમથી મેં વિરોધ કર્યો છે. અને આવનારા દિવસોની અંદર પણ કે પક્ષમાં હોય તો જ વિરોધ કરીએ એવું નહીં, પણ જ્યાં પણ મારા વિસ્તારની અંદર જ્યાં પણ ખોટું થતું હશે તો હું ચોક્કસપણે વિરોધ કરીશ.
હવે કેસરીસિંહ બે હજાર સત્યાવીસની વિધાનસભા ક્યાંથી લડશે?
બે હજાર સત્યાવીસની વિધાનસભા હું ખેડા જિલ્લામાંથી કો તો આણંદ જિલ્લામાંથી ગમે ત્યાંથી વિધાનસભા હું લડીશ એ નક્કી.